કોરો ગઢો ભરી લાય તરસે મરીએ છે.
હા, ફાડીને ચાંદો કરજે અલી, હાડી ફાડીને ચાંદો કરજે.
એ શરમાઈ લે આયા. ઓ શરમાઈ શરમાઈ. Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે દેશી લાઈફસ્ટાઈલ બ્લોગ લઈને આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, અત્યારે હું જઉં છું અર્જુન ઘર બાજુ, બરાબર. આજે કશું કોમ છે ને એટલે જોઈએ શું કરીએ, કશું કોમ છે ને આજે નવરાત છીએ. એટલે અર્જુન કાકા એમના ઘેર, અલ્પેશ પણ એમના ઘેર ગયો છે. એટલે બે જણા હારા શું ફૂલ ખીલાવે છે એ આપણે જોવું પડશે, બરાબર. તો કન્ટિન્યુ રહે. શું ચાલે છે? અને સવાર સવારમાં નાસ્તો કરો, કારણ કે ખેતરમાં જવાનું, કામકાજ કરવાનું એટલે નાસ્તો કરવો પડે, બરાબર છે. તો જો એક રોટલો. આજ કશું નહીં, શું કામકાજ અર્જુન આપણે
આજે
શું
મોડા રાતે આવું.
એ તો હું બ્લોગ લઈને આવ્યો પણ કશું કામકાજ નહીં, એટલે અમે શું કરીએ હવે?
બધું વેચવાનું ભાઈ, હવે ભાઈ બધું વેચી જ દેવાનું હોય.
કમ્પ્લીટ બેહો આમ તો લુંગી પેલા સાઉથના પેલા નહીં વિલન જેવા. તો ફાઇનલી મિત્રો વિજુ એડિટ આવી ગયા છે અને અમે એકાદું કોમેડી વિડીયો શૂટિંગનું વિચારીએ છીએ, બરાબર. વિજય આવે એટલે આપણે એકાદું વિડીયો તો ઉતારવી પડે. અને એટલામાં અર્જુન ગયા પાછું થોડુંક ડાય મારવાનું તૈયારી બધી થઈ રહી છે. જો કઈ કંપનીની છે?
ગોદરેજ.
ગોદરેજ. ફાઇનલી શૂટિંગ તો કર્યું પણ મજા ના આવી, એટલે હવે જઈએ ઘેર, બરાબર. ઘેર જઈને કંઈક કામ કરીએ.
હવે શૂટિંગ કરીશું કાલે.
અલ્પેશને શૂટિંગ કાલે બપોરમાં કરવાનું કોમ છે, થોડુંક પતાવી દઈએ, બરાબર.
ના, બપોર બપોર. આજે કોમ છે થોડું પતાવી દઈએ.
અલ્પેશના ઘેર કોમ છે, મારા ઘેરે કોમ છે, એટલે
એટલે પછી ઉતારી આપણે બપોરે, બરોબર.
ફોટો પાડ ને એક બે.
ફોટો ભાઈ પાંચ કે ભાઈ, તમે જોઈ લો, કમ્પ્લીટ આવશે ફોટો ફરી.
ફોટો પાડવાનું કહો મિત્રો. વિજય ફોટો પાડવાનું કે બોલો, શું કહું? ફોટો કમ્પ્લીટ આવશે? આવશે જ ને, ના ચમ તાવરી.
આઈફોન છે આપણી પાસે.
મિત્રો ફાઇનલી આપણે ધનનો લઈને નીકળીએ છીએ દાદાને લેવા, બરાબર. ચાર લેવા દાદાને લેતા હોય ને ચારનું પોટલું લેતા હોય તો.
તો ફાઇનલી આપણે હું ઉઠી ગયા છે, લગભગ 3 વાગી ગયા, બરાબર. બીગાભાઈ આમ ખેતરમાં જવાનું છે કામ કરવા, ધારી હરવા, તો મોડું બોડું તો એમ ફ્રેશ થઈ જઈએ, બરાબર છે. પછી લાગે આપણે બ્લોગ બનાવી બનાવીને ફેમસ થઈશું ખરા યુટ્યુબ પર, વિચારીએ છીએ. સારું સપોર્ટ કરો તો થઈએ યાર, તમારે જેવા સપોર્ટ કરતા રહે તો થવાય ફેમસ, બાકી તો થવાય નહીં, બરાબર છે. એસબી હિન્દુસ્તાનીવાળા જુઓ તમે કેટલા બધા એ કરે છે, કે કેવી વિડીયો એમની હોય છે. બસ હા મિત્રો, નીતિન આવી ગયો હે ગહાવા, બરાબર. અમાર જોડે ગહાવા આવે હોય જો મદદ કરવું પડશે, બરાબર છે. એટલે હવે આપણે પણ ચાલુ કરી દઈએ. જોઈ લે, આપણું હથિયાર અહીં છે. હવે એ બાજુ ચેપા ચાલુ કરવાનું, આમ જતો રહો, બરાબર છે. તો કન્ટિન્યુ હવે આવું આપણે કામકાજ કરીએ, બરાબર. જો તો ટકો ઉઘડો પણ હોરે તે
ફોકસ કરો.
લે કોરો ગડો ભરી લાય તરસે મરીએ છે.
હા, ફાડી ફાડીને ચાંદો કરજે હાડી ફાડીને ચાંદો કરજે.
એ શરમાઈ લે આયા, ઓ શરમાઈ શરમાઈ.
ના સર ના.
કરવાય કરવા હે.
હાલે પીતો લે તું.
કો કોરો ઘડો ભરેલા કો અર્જુન અરુણ તરસે કે મરીએ હે કે એમ ક્યાં એટલે.
પાણી પીવું પડશે, નકર દારૂ નહીં વરસે. હા હા,
હવે જઈએ છે નેટ નેટ નહીં, પ્લાસ્ટિકની હવે પણ અમારે જવાનું હોય બેચરી તા
એટલે ખાલી નીકળી વાળવાની.
નેટ વારવાની છે, નેટ એકલી. તો મિત્રો ફાઇનલી અંકિત આવી ગયો છે ને આપણે જઈએ છીએ બેચરી, બરાબર, અંકિતની સાસરી, બરાબર.
ના પણ તારા આપણે થોડું દેવાનું.
હવે શું ખવડાવે સંગીતભાઈ, જોઈએ આપણે. હવે જોઈએ આપણે મનમાં શું ઈચ્છા છે.
હવે જે ખાવું હોય આ ભાઈને, બરાબર, એ ખવડાવી દઈએ.
હવે શું ઈચ્છા છે ને શું મળે છે એ જોઈએ અમારા નસીબ.
હા,
એના પર પછી આગળ ડિસિઝન થાય. મિત્રો ફાઇનલી આપણે બેચરી આગળ અંકિતભાઈ મંચુરિયન ખવડાવવા આવ્યા છે, બરાબર છે. હવે અંકિત પૂછવા ગયો છે મંચુરિયન કેટલી વાર લાગે, તૈયારી બની જતું હોય તો આપણે ઊભા રહીએ, બરાબર, પછી ખાઈએ.
એક સબસ્ક્રાઈબર આપણો વધે ભાઈ, જો પેટી હતા ચોથું છે, બરાબર છે.
જો લો મિત્રો, અલ્પેશ કોમેડિયનમાં આપણે એક સબસ્ક્રાઈબર વધી ગયો છે, એટલે એની ખુશી પર આજનું બિલ અલ્પેશ હાલશે મંચુરિયનનું.
હા, હો,
તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, અંકિતભાઈ ઓર્ડર કરી દીધું છે મંચુરિયન, બરાબર? આજની પાર્ટી અંકિતભાઈ તરફથી અને હું ને અલ્પેશ ને ત્રણ જણા બેસી ગયા, બરાબર?
આપણે સબસ્ક્રાઈબર મળી ગયા.
ફૂલ એન્જોય કરવા. બેચરીનું મંચુરિયન આપણે પહેલી વાર ટેસ્ટ કર્યું ને, અને સરસ છે, બરાબર?
ફેમસ છે.
કોઈક દાડો તમે આપણા સુંદરપુરા રોડ પર આવો, નહેર પર જ છે, બરાબર?
જો લાઈવ બનાવે છે.
મંચુરિયનની ગોટીઓ લાઈવ તરે, બરાબર? અને કોઈ જાતની વાસી કે પડી રહેલી ગોટીઓ એવું હાલે નહીં. જો, લાઈવ ગોટીઓ તરાય અને ટેસ્ટ પણ સરસ છે. તો આવજો, બધા વિઝિટ કરજો, બરાબર? કન્ટિન્યુ. જોરદાર ક્વોલિટી હા મંચુરિયન યાર. મિત્રો, અહીંયા આગળ લાઈવ મંચુરિયનની ગોટીઓ તરીને આલે તમને, વાસી ગોટી એવું નહીં, પડી રહેલી એવી ના હોય. જો, અહીંયા આગળ તરવાનું ચાલુ જ છે. હા ભાઈ, અરે સર, બેસરી બાજુ આવો કોદાર તો નહેરની જોડે જ છે ટચ, બરાબર? વિઝિટ કરજો, એકદમ મસ્ત ક્વોલિટીનું મંચુરિયન મળે છે આગળ. કન્ટિન્યુ. તો મિત્રો, હવે મંચુરિયન ખાઈને રેડી થઈ ગયા. અંકિતભાઈ એવું કહે કે એક્ટિવા તું ચલાવી, એટલે હું ચલાવી લઉં છું, બરાબર? અત્યારે લગી મેં ઇલેક્ટ્રિક વ્હીકલ ચલાવ્યું જ નહીં કોઈ દાડો. આ પહેલી જ વાર અંકિતનું ચલાવીશું. ચેતક છે, ચેતક, બરાબર? તો વિડીયો કન્ટિન્યુ રહેજો. મારે તો બધું વોઇસ વાળો છે ને.
ફાઇનલી અભી અરુણભાઈ ચલાવે છે, હવે તો નહીં આવે. ત્યાં તો બાજુ ફરે છે.
ગેર બેર બદલવા માથા કરે નહીં એટલે કામ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે, બરાબર? થાકી ગયા. તો જોઈએ હવે ખાવાનું તારે બધું પ્લાનિંગ થાય.
મૈદા વાળી જબરી જબરી કે અમે તો અરુણ નો કે વિડીયો
રેડી તો છે ખાવાનું બધું, થાળી બધી રેડી છે. મમ્મી અહીં કાઢે એટલે ખાઈએ, બરાબર છે? શું થયું ભાઈ?
મૈદા વાળો.
હા,
અમે કે વિડીયો અરુણ ની જોઈએ છે તો હવે તો હું દોત આવે કે હું કોમેડી કરે કે તો ચોઈલા છે ને મારી જોડે ફોન આવ્યો તો.
એવું. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ખાઈ પીને રેડી થઈ ગયા. કઢીની ખીચડી બનાવેલી મમ્મીએ, મસ્ત ફર્સ્ટ ક્લાસ, એટલે ખાધું, બરાબર? હવે વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે? અને બેચરી જઈને મંચુરિયન જે ખાધેલું, ટેસ્ટ બહુ લાજવાબ હતો. તમે ફરી જાઓ બેચરી બાજુ તો મંચુરિયનનો ટેસ્ટ 100% માણજો, કારણ કે બહુ ખતરનાક ટેસ્ટ હતો, બરાબર છે? તો આજના માટે આટલું જ. લે નવા વિડીયો નવા ટોપિક સાથે. તો જય હિન્દ, જય ભારત.